બગોદરાથી એક અનોખી અને પ્રશંસનીય પહેલ સામે આવી રહી છે. બાવળા તાલુકાના બગોદરામાં આવેલા Doctor VM Makwana Girls High School ખાતે ધોરણ 5ની CET પરીક્ષા યોજાઈ અને જ્યાં પરીક્ષા આપવા આવેલા વિદ્યાર્થીઓનું ભાવભર્યું અને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. Doctor VM Makwana Girls High School, Bagodara દ્વારા CET પરીક્ષા આપવા આવેલા બાળકોને ઉત્સાહ અને આત્મવિશ્વાસ મળે તે હેતુથી અનોખી પહેલ કરવામાં આવી. શાળાના પ્રમુખ શ્રી રમીલાબેન, સ્થળ સંચાલક રાજુભાઈ રાઠોડ, વહીવટી સંચાલક મુકેશભાઈ રાઠોડ, સરકારી અધિકારી ભૂમિબેન રાઠોડ તેમજ સમગ્ર સ્ટાફ દ્વારા વિદ્યાર્થીઓને ફૂલ અને ચોકલેટ આપીને હર્ષભેર સ્વાગત કરવામાં આવ્યું. આ સ્વાગતથી બાળકોમાં કોઈ પણ પ્રકારનો ડર દૂર થઈ આત્મવિશ્વાસ વધે અને તેઓ નિર્ભયતાથી પરીક્ષા આપી શકે તેના માટે પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. શાળાની આ પહેલને વાલીઓ તેમજ સ્થાનિક લોકો દ્વારા પણ વખાણવામાં આવી છે અને બિરદાવવામાં આવી છે. Bureau report, Makwana Mahendra, Gujarat Shakti news.
આજ રોજ તારીખ 31/1/2026ના રોજ Doctor VM Makwana Girls High School, Bagodara ખાતે અહીંયા સરકારી અધિકારી બેન ભૂમિબેન તથા શાળાના પ્રમુખ શ્રી રમીલાબેન તથા સ્થળ સંચાલક રાજુભાઈ તથા વહીવટી સંચાલક મુકેશભાઈ અને તમામ સ્ટાફ દ્વારા CETની પરીક્ષાનું આયોજન કરેલું છે અને બાળકોને અહીંયા પરીક્ષા આપવામાં આવેલા તમામ બાળકોને અહીંયા ચોકલેટ અને ફૂલ આપીને એમનું સ્વાગત કરી બાળકોને પરીક્ષા આપે અને ડર ના રહે એટલા માટે દરેક બાળકને અહીંયા પ્રોત્સાહિત કરવામાં આવ્યું છે. અહીંયા ઉભેલા દરેક બાળકો બધા ખુશ છો ને ભાઈ? એ દરેક બાળકો અહીંયા એક હર્ષોલ્લાસથી પરીક્ષા આપી રહ્યા છે અને એક શાળાના સ્થળ સંચાલક તરીકે અને એક આચાર્ય તરીકે હું એક હર્ષની લાગણી અનુભવું છું.